નમસ્કાર દર્શક મિત્રો, આપણા ગુજરાતમાં દક્ષિણમાં અટકેલું ચોમાસું હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને રાજ્યમાં બીજા વિસ્તારોને પણ આવરી લઈ રહ્યું છે. એવામાં આપણે જોઈએ તો આ ચોમાસું હવે મધ્ય ગુજરાત સુધી પહોંચી ગયું છે. મિત્રો, એના લીધે આપણા ગુજરાતમાં અત્યારે વરસાદ આવી રહ્યો છે. મિત્રો, હવામાન જાણકાર ambalal patel દ્વારા વિશેષ આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને હવામાન જાણકાર અંબાલાલ પટેલે વધુમાં વધુ કહ્યું છે કે રાજ્યમાં હવે વરસાદનું જોર વધવાનું છે, એમાં પણ દક્ષિણ ગુજરાત તો વરસાદથી ધોઈ જશે. મિત્રો, આપણે જોઈએ સુરતના નવસારી વિસ્તારમાં કાલે અને આજે વરસાદ પડ્યો છે. વલસાડ બાજુ છે, ભરૂચ, આણંદ, ખાસ કરીને દહેજ જે દરિયાકાંઠાના જે વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ છીએ એ બાજુ સારામાં સારો વરસાદ આવ્યો છે. ડાંગ અને આહવા બાજુ પણ ખાસ કરીને વલસાડનો જે વિસ્તાર છે ત્યાં સારામાં સારો વરસાદ આવ્યો છે. મિત્રો, વાપી બાજુ પણ સારો વરસાદ છે. એ સિવાય આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મહુવા, રાજુલા, પાલીતાણા, ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજુલા સહિતના જે વિસ્તાર છે ત્યાં આગામી સમયમાં સારો એવો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ બાજુ અમદાવાદ, વડોદરા, ખાસ કરીને એ સાઈડનો જે વિસ્તાર છે ત્યાં પણ સારો વરસાદ કરવામાં આગાહી પણ આપવામાં આવી છે. ધોળકા, વિરમગામ, ખાસ કરીને સુરેન્દ્રનગર અને નડિયાદ આજુબાજુનો જે વિસ્તાર છે જ્યાં છૂટો છવાયો વરસાદ આવશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં વધુ કહ્યું છે કે પચીસ જૂનથી ચોમાસું બરોબર જામી જશે. આપણે પચીસ તારીખના આંકડા આપણે જોઈએ આપણા ગુજરાતની અંદર. મિત્રો, પચીસ તારીખની અંદર આપણા ગુજરાતમાં કચ્છ બાજુનો જે વિસ્તાર છે ત્યાં સારામાં સારો વરસાદ રહેશે. મિત્રો, ખાસ કરીને આપણે જોઈએ તો અઠ્ઠાવીસથી ત્રીસ જૂન જે આદ્રા નક્ષત્રનો વરસાદ આપણા રાજ્યમાં આવશે. એટલે કે હવે ચોમાસું ખાસ કરીને બેથી ત્રણ દિવસમાં આપણા ગુજરાતમાં ચોમાસું બરોબર જામી જશે અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં દસેક ઇંચ વરસાદ પડશે. ઉત્તર અને મધ્ય મધ્ય ગુજરાતના ભાગોમાં પણ સારા વરસાદની સંભાવના રહેલી છે. અને કચ્છમાં પણ મિત્રો જોઈએ તો નલિયા, બાડલી, ગાંધીધામ, માંડવી મિત્રો સહિતનો જે વિસ્તાર છે ત્યાં સારો એવો વરસાદ પડે. ખાસ કરીને દ્વારકા સાઈડનો વિસ્તાર છે, દ્વારકા, સાયલા, જામનગર, પોરબંદર સાઈડના વિસ્તારમાં આગામી સમયમાં સારો એવો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આપણા ગુજરાતમાં તારીખ છવ્વીસ તારીખ પછી આપણા ગુજરાતમાં ચોમાસું બરોબર જામી જશે. સાઉથ ગુજરાત અને સાઉથ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ આવશે. ખાસ કરીને સાયક્લોનિક સર્ક્યુલેશનના લીધે આપણા ગુજરાતમાં વરસાદની ટ્રફના લીધે આ વરસાદ આવશે. આ બાજુ આપણે વાત કરીએ તો સુરત, ભરૂચ, જે નવસારી વલસાડ સાઈડનો જે વિસ્તાર છે ત્યાં પણ સારો એવો વરસાદ પડે. ખાસ કરીને ગીર સોમનાથમાં અને ડાંગમાં સારામાં સારો વરસાદ આવશે. તારીખ ચોવીસ તારીખ પછી આપણા ગુજરાતમાં લગભગ ચોમાસું સારું એવું બેસી જશે તેવી આગાહી ambalal patel દ્વારા કરવામાં આવી છે. મિત્રો, વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે જોઈએ તો તારીખ અઠ્ઠાવીસથી ઓગણત્રીસની આસપાસ આપણા ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ થાય એવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો અને શેર કરો.